જય શ્રી કૃષ્ણ, હું ભારતી શિંગાળા Aneri Vangiમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો ચાલો આજે આપણે બનાવીશું ટેસ્ટફુલ ફ્રેન્કી. તો ચાલો બનાવીએ. તો આપણે અહીંયા પહેલાં ફ્રેન્કીની ટીકી બનાવશું. તો ટીકી બનાવવા માટે મેં સામગ્રી લીધી. તો સામગ્રીમાં શું શું લીધી એ હું કહી દઉં છું. મેં આ મીડિયમ સાઇઝના આવડા નાના એને મોટા એને એવડા છ નંગ બટેટા લીધા છે અને એને મેં બાફી નાખ્યા છે. બાફીને છાલ કાઢી નાખી છે. એક વાટકી મેં નાની છે એ આદુ મરચાં અને લસણ ખાયણી દસ્તામાં ખાંડી નાખ્યા અધકચરા. તો આ રીતે તમારે અધકચરા ખાંડવાના છે. અડધી ચમચી મેં હળદર લીધી છે. અડધી વાટકી મેં તેલ લીધું છે વઘાર માટે. અહીંયા મેં એક નાની સાઈઝની ડુંગળી લીધી હતી અને ઝીણી ઝીણી કટિંગ કરી નાખી છે. બે ચમચી ધાણા જીરું લીધું છે અને કાશ્મીરી મરચું બે ચમચી લીધું છે. મીઠું છે તો સ્વાદ પ્રમાણે આપણે નાખવાનું છે. અહીંયા મેં અડધી ચમચી ગરમ મસાલો લીધો છે. અહીંયા મેં ગ્રીન ચીલી સોસ લીધો છે એક ચમચી અને અહીંયા રેડ ચીલી સોસ લીધો છે એક ચમચી. તો હવે આપણે એને વઘાર કરવાનો છે. તો વઘાર માટે મેં અહીંયા એક વાસણ પણ ગરમ કરવા મૂકી દીધું છે. તો પહેલાં આપણે એમાં તેલ એડ કરીશું. તેલ એ તેલ ગરમ થશે ત્યાં સુધી આપણે આ બટેટા છે એને આપણે છૂંદી આ રીતે નાખવાના છે, આ રીતે. અને બટેટા બને ને ત્યાં સુધી તમે આખા જ બટેટા નાના નાના હોય એવા લઈને બાફજો, કારણ કે મોટું બટેટું લઈને તમે એના બે ભાગ કરશો તો એમાં પાણી ચડી જશે બટેટામાં, એટલે બટેટું તમારું સાવ મોળું થઈ જાય અને પાણી પોચું થઈ જશે. અને આખું બટેટું બાફો ને એટલે એમાં પાણી ન ચડે, એટલે એનું મીઠાશ પણ એવી રહે અને સ્વાદ પણ બહુ સરસ લે. તો આ રીતે આપણે બટેટાને એકદમ માવો કરી નાખવાનો છે મસ્ત રીતે છૂંદીને. તો જો આપણે આ બટેટા છુંદાઈ ગયા છે અને આપણે તેલ ગરમ કરવા મૂક્યું હતું તો તેલ પણ ગરમ થઈ ગયું છે. તો આપણે એમાં આદુ મરચાં ને લસણની પેસ્ટ છે એ પહેલાં આપણે એડ કરીશું. એને આપણે આ રીતે સતોડી નાખવાનું છે તેલમાં. અને ગેસ આપણે મીડિયમ રાખવાનો છે, ફાસ્ટ નથી રાખવાનો, નહીંતર આ બધું બળી જાય. આપણે આ ગ્રેવી સરસ મજાની સતોડાઈ ગઈ છે. હવે આપણે એમાં કાંદા એડ કરવાના છે. પહેલા આપણે આદુ મરચાં લસણ સતોડ્યા, ત્યાર પછી આપણે એમાં કાંદા નાખ્યા છે. તો કાંદાને પણ આપણે થોડા બ્રાઉન થાય ત્યાં સુધી આ રીતે ચમચેથી હલાવવાના છે. હવે થોડો ગેસ આપણે ફાસ્ટ કરીશું. કાંદા નાખ્યા છે ને એટલે ફટોફટા કાંદામાં પાણીનો ભાગ હોય ને તો એ બળી જાય. હવે આપણે એમાં થોડું મીઠું નાખશું. મીઠું નાખો એટલે કાંદાને એ બધું આપણું ચડી જાય ફટોફટ. એટલે મીઠું નાખીને તમારે આ રીતે ચડવા દેવાનું છે. તો જો હવે આપણે આ ગ્રેવી સરસ મજાની સતોડાઈ ગઈ છે. તો હવે આપણે એમાં બટેટા જે આપણે છૂંદીને તૈયાર કર્યા હતા એ એડ કરીશું.
તો બટેટાનો માવો આપણે એમાં એડ કરી દીધો. તો આપણે જો ધીમે ધીમે આ બધી વસ્તુ મિક્સ કરવાની છે. અને તમે આ રીતે ફ્રેન્કીની ટીકી બનાવશો તો તમારે બજાર જેવી જ બનશે અને એના કરતાં પણ સારી બનશે. થોડીક તમને મહેનત થશે. ઘણા લોકો ફ્રેન્કી બનાવે છે તો બધો આ રીતે કાચો મસાલો આમનામ રાખીને જ બનાવે છે અને કોઈ પણ વઘારે સરખો નથી કરતા અને બધા મસાલા પૂરા નથી નાખતા. પણ તમે બધા આ રીતે મસાલા પૂરા નાખો અને આવી રીતે વઘાર કરીને કરશો તો તમારે બજાર કરતાં પણ સારી બને છે. હવે આપણે એમાં બધા મસાલા કરવાના છે. તો મસાલામાં આપણે મરચું પાવડર છે એ પહેલાં એડ કરવાનો છે. પહેલાં મરચું પાવડર તમે થોડુંક જ નાખજો, કારણ કે ગ્રીન ચીલી ને રેડ ચીલી છે એટલા માટે, નગર તીખું થઈ જશે. પછી હળદર, ત્યાર પછી ધાણા જીરું પાવડર, ત્યાર પછી ગરમ મસાલો, ત્યાર પછી આપણે ગ્રીન ચીલી, ત્યાર પછી રેડ ચીલી. આ બધી વસ્તુ નાખી ત્યાર પછી આપણે આ મિક્સ કરી દેવાનું છે. ટિક્કીનો મસાલો આ રીતે બનાવો એટલે બહુ મસ્ત થશે અને નાના મોટા સૌને ભાવે એવો. તો જો હવે આપણે મસાલો મસ્ત રીતે થાય છે, તો હવે આપણે આને ગેસને બંધ કરી અને પછી આપણે હલાવવાનો છે. તો આ રીતે આપણે ચમચાથી એને મિક્સ કરી નાખીએ. તો જો આપણો મસાલો મસ્ત રીતે તૈયાર થઈ ગયો છે. પાંચ મિનિટ આને ઠરવા રહેવા દેવાનો છે. ત્યાર પછી હું બતાવું કે આપણે શું કરવાનું છે. જો આપણે ફ્રેન્કીનું સ્ટફિંગ અહીંયા ઠરવા મૂકી દીધું છે, તો આ રીતે એને થોડીક વાર ઠરવા મૂકવાનું છે. પાંચથી દસ મિનિટ ઠરી જશે ત્યાં સુધીમાં આપણે ફ્રેન્કીનો લોટ બાંધવાનો છે. જે રોટલી વણવાની છે, તો અહીંયા મેં કાથરોટ લીધી છે. પછી મેં એક વાટક્યો ઘઉંનો ઝીણો લોટ લીધો છે, એને ચાળી નાખ્યો છે અને અડધો વાટક્યો મેંદાનો લોટ છે, એને પણ ચાળી નાખવાનો છે. અને અહીંયા મેં તેલ લીધું છે, તો એ ત્રણ ચમચી જ લેવાનો છે મોણ નાખવાને, પાણી તો પાણી જરૂર પડે એમ. તો આપણે પહેલાં ઘઉંનો લોટ એડ કરશું, ત્યાર પછી મેંદાનો, ત્યાર પછી આપણે આ મોણ મોણ તે મીડિયમ નાખવાનું છે, બહુ નથી નાખવાનું, નતર તમારે રોટલી વણાશે નહીં સરખી. પછી આ રીતે આપણે એને મોણ દઈને લોટને પહેલાં મિક્સ કરી નાખવાનો છે. અને એકલા તમારે મેંદાના લોટની પણ રોટલી નથી બનાવવાની. એકલા મેંદાના લોટની રોટલી બનાવશો તો સાવ ચવડ થઈ જશે અને સેહત માટે પણ નુકસાન કરે. મેંદો છે તો એ આપણને નાનાને મોટાને બધાને નુકસાન કરે છે, પચવામાં પણ બહુ અઘરો પડે છે. એટલે એકલો મેંદો નહીં વાપરતા, તમે ઘઉં ને મેંદો બે મિક્સ કરજો, એટલે તમને ખાવામાં પણ મજા આવશે અને પોચી રૂ જેવી રોટલી થશે એની. તો જો આપણે મોણ પણ આ રીતે દેવાઈ ગયું છે. તો જો આવું આપણે મુઠ્ઠી વળે એવું મોણ દેવાનું છે, તો મસ્ત રીતે આપણે મોણ દેવાઈ ગયું છે. હવે આપણે થોડું થોડું પાણી એડ કરતા જઈશું અને લોટ આપણે બાંધતા જાવશું.
અને લોટ આપણે બહુ કડક નહીં, બહુ ઢીલો નહીં, એવો મીડિયમ બાંધવાનો છે. અને આમાં જો એવું લાગે તમને તો થોડુંક મીઠું પણ રોટલીના લોટમાં એડ કરાય છે, કારણ કે રોટલી આપણી મોળી હોય તો તમે એમાં મીઠું નાખશો એટલે એકદમ મસ્ત લાગશે. તો જો આ રીતે થોડુંક મીઠું પણ હું તો એડ કરું છું. ઘણા લોકો નથી એડ કરતા, પણ મારા ઘરે તો અમે રોટલી આ બનાવીએ છીએ ફ્રેન્કીની, એમાં અમે મીઠું એડ કરીએ છીએ. જો પાણી આ રીતે થોડું થોડું નાખતું જવાનું છે અને લોટને મસળી મસળીને બાંધવાનો છે. એક સાથે પાણી નહીં બધું નાખી દેતા, નહીતર તમારો લોટ સાવ ઢીલો થઈ જશે. જો આપણો લોટ પણ મસ્ત રીતે બંધાઈ ગયો છે. આ રીતે તમારે હાથ વડે ભી દઈને બાંધવાનો છે. અને આ લોટ બંધાઈ જાય ત્યાર પછી આપણે પાછુંમાં એક તેલ ચમચી નાખી અને કૂણવી અને આને આપણે પાંચ મિનિટ રેસ્ટ પણ આપવાનો છે. તો જો આપણો લોટ પણ મસ્ત રીતે બંધાય છે. જો મિક્સ તો થઈ ગયો છે, બધો ભેગો જ થઈ ગયો છે. હવે આપણે એમાં એક ચમચી તેલ નાખવાનું છે. ઘણા લોકો આપણે તેલથી કોણવવાનું કહે છે, એ જ તે આપણે આ તેલ નાખીને કોણવીએ એ જ આપણું આ લોટ આ રીતે કોણવવાનો છે. જો આંગળી વડે તમે કોણવો એટલે તમારે મસ્ત પોચી રૂ જેવી થશે રોટલી. ઘણા લોકો એવું કહે છે કે અમારે રોટલી ચવડ બહુ થઈ જાય છે, તો ફ્રેન્કી ખાતા હોય તો તૂટે પણ નહીં, તમે દાંતથી તોડો ને તો એવી. પણ જો લોટ આ રીતે બાંધો એટલે કૂણી માખણ જેવી થાય. તો જો આપણો લોટ મસ્ત રીતે બંધાઈ ગયો છે. તો હવે આપણે આ લોટને પાંચ મિનિટ રેસ્ટ આપવાનો છે. તો આને આપણે હવે ઢાંકીને મૂકી દઈએ. આપણે રોટલીનો લોટ પાંચ મિનિટ માટે એને રેસ્ટ થવા મૂકી દીધો છે અને આપણે અહીંયા સ્ટફિંગ પણ ઠરી ગયું છે આપણે ફ્રેન્કીનું. તો હવે આપણે એને આ રીતે ભેગું કરીને આપણે એની ટીકી બનાવવાની છે. તો આપણે પહેલાં તો જરાક એવું તેલ લઈને આપણે તેલવાળો હાથ કરવાનો છે આ રીતે, એટલે તમારા હાથમાં ચોટે નહીં. ત્યાર પછી તમારે મીડિયમ સાઇઝની ટીકી બનાવવાની છે આ રીતે. હળવા હળવા હાથે કરવાની છે, બહુ ભીં નથી દેવાની. તો જો આપણી આ ટીકી તૈયાર થઈ ગઈ છે. તો આ રીતે આપણે ટીકી બનાવવાની છે. તો એવી જ રીતે આપણે બીજી પણ ટીકી બનાવીશું. જો આ રીતે કરીને હળવા હળવા હાથે ગોળ કરીને પછી થોડીક લાંબી કરી દેવાની, એટલે જે તમે બજારમાં ખાવશો ફ્રેન્કી એવી જ થશે.
તો જો બીજી પણ ટીકી આપણી તૈયાર છે. તો ચાલો આ જ રીતે હું બધી ટીકી બનાવી નાખું. જો આપણે લોટને પાંચ મિનિટ રેસ્ટ થવા રે મૂકી દીધો હતો, તો જો મસ્ત રીતે આપણે લોટ પણ કૂણવાઈ ગયો છે અને સરસ થઈ ગયો છે. અને અહીંયા મેં ટીકી બધી બનાવીને પણ મૂકી દીધી છે. તો આવી રીતે તમારે એક સરખી બધી ટીકી બનાવવાની છે. અને અહીંયા મેં એક લોઢી પણ ધીમે ધીમે ગરમ થવા મૂકી દીધી છે. તો હવે આપણે એની રોટલી બનાવવાની છે. તો અહીંયા મેં પાટલી વેલણ લીધું છે અને આપણે રોટલી વાળવા માટે મેં ઘઉંનો લોટ લીધો છે. તો ઘઉંનો લોટ લેવાનો છે, તમારે મેંદો નથી લેવાનો. તો આવડી આવડી તમારે મીડિયમ સાઇઝની રોટલી કરવાની છે. તો જો આવડું આપણે લોટ લઈને ગોયણું આ રીતે બનાવી નાખવાનું છે. પછી આપણે એને ઘઉંના લોટમાં આ રીતે બોળવાનું છે. ત્યાર પછી આપણે આ રોટલી વણવાની છે. તો આ રીતે તમારે હળવા હળવા પોચા હાથે રોટલી બનાવવાની છે. તો રોટલી કેટલી જાડી પતલી રાખવાની છે એ પણ હું તમને બતાવીશ. જો આ રીતે. અને લોટ તમારો મસ્ત રીતે કૂણવાઈ ગયો હશે તો રોટલી પણ તમારી બહુ મસ્ત થશે અને રોટલી તમારી ચોટશે પણ નહીં. તો જો આ રીતે જો મસ્ત રોટલી થાય છે કે પાટલીમાં પણ નથી ચોટતું કે વેલણમાં પણ નથી ચોટતો લોટ. તો જો રોટલી આપણે આવી કરવાની છે. તો જો બહુ પતલી પણ નહીં અને જાડી પણ નહીં, આવી મીડિયમ સાઈઝની. હવે અહીંયા આપણે લોટી ગરમ થઈ ગઈ તો રોટલી આપણે ચોળવા મૂકી દઈશું. હવે આપણે ફાસ્ટ ગેસ કરવાનો છે થોડોક. પહેલાં ધીમો જ ગેસ રાખજો, રોટલી નાખ્યા પછી થોડોક ફાસ્ટ ગેસ કરજો અને વચ્ચે વચ્ચે તમે ચેક કરતા જાજો કે આપણી રોટલી ચડી ગઈ છે કે નહીં, કારણ કે રોટલી છે ને દાજી જશે તો તમારી ફ્રેન્કી સારી નહીં લાગે. તો જો આવી અચકચરી થાય, હજી જરાક ડિઝાઇન પડે ને ત્યાં તમારે એને પલટાવી દેવાની છે. આ રીતે આપણે ચેક કરતું જવાનું છે. હવે આપણે બીજી બાજુ જો એની પાછળના ભાગમાં પણ આવી રીતે ઝીણી ઝીણી ડિઝાઇન પડી ગઈ છે. જો આ રીતે આવી રીતે આપણે અચકચરી કરવાની છે. જો આવી થોડી ડિઝાઇન ઉપર થઈ ગઈ છે એટલે હવે આપણે રોટલી લઈ લેવાની છે. તો તમે જોયું આગળ પાછળ બે બાજુ આ અચકચરી છે. હવે આપણે આ રોટલી લઈ લેશું. તો જો આપણી આ રોટલી તૈયાર છે. તો આવી જ રીતે આપણે બીજી રોટલી બનાવવાની છે. તો ચાલો બનાવી લઈએ. તો હવે આપણે અહીંયા બનાવવાની છે ફ્રેન્કી. તો ફ્રેન્કી માટે આપણે અચકચરી રોટલી શેકી નાખી તો રોટલી પણ આપણે અહીંયા તૈયાર છે. ત્યાર પછી આપણે ટીકી બનાવી તો ટીકી પણ તૈયાર છે અને એમાં જે જે આપણે વસ્તુ ટોપિંગ કરવાનું છે તો એ બધું તૈયાર છે. તો આપણે રોટલી શેકવા માટે અહીંયા ઘી લીધું છે. તો ઘરનું ઘી છે ચોખ્ખું, એ લ્યો તો વધુ સારું, અથવા તમે બટર પણ લઈ શકો છો. અહીંયા મેં શેજવાન લીધી છે, અહીંયા ટમેટો સોસ લીધો છે અને અહીંયા મેં ફ્રેન્કીનો મસાલો જે બજારમાં મળે છે એ લીધો છે. અહીંયા કાંદા લીધા છે લાંબા લાંબા ઝીણા ઝીણા કટિંગ કરીને સ્લાઇસ કર્યા છે. અહીંયા મેં કોબી લીધી છે, અહીંયા મેં પેપ્સિકમ મરચું લીધું છે અને અહીંયા મેં એક લોઢી પણ ગરમ થવા મૂકી દીધી છે. તો હવે આપણે એમાં પહેલાં ઘી ઉમેરશું. થોડુંક ગરમ લોઢી થાય ને એટલે અડધી ચમચી જેટલું.
જો બટર બજારમાંથી બધા લઈને રોટલી શેકે છે, પણ બટર કેટલા દિવસથી બનાવ્યું હોય, ક્યારે બન્યું હોય કે તાજું હોય વાસી હોય ખબર ન પડે. એટલા માટે આપણે ઘરનું ઘી ઉપયોગ કરીએ તો આપણે ચોખ્ખું પણ ખરા અને આપણને સેહતમાં પણ સારું, નડે પણ નહીં. હવે આપણે એને ઉપર પણ આ રીતે ઘી લગાવતું જવાનું છે આ રીતે. હવે આપણે એને બીજી બાજુ પલટાવી નાખવાની છે. હવે આપણે એને ધીમે ધીમે શેકાવા દેવાની છે આ રીતે. દાજી ન જાય રોટલી એનું ધ્યાન રાખજો, વારે વારે તમે ફેરવતા રહેજો. પહેલાં જો અચકચરી જ રોટલી આપણે કરી હતી, ત્યાર પછી આપણે ઘી નાખીને આને હવે આખી રોટલી વ્યવસ્થિત રીતે ચોળવવાની છે, કાચી ન રહે એ રીતે. તો જો આ રીતે, જો આ રીતે તમે ફેરવતા જાઓ ને એટલે રોટલી બધી બાજુ ચડી જશે અને દાજી પણ નહીં જાય. તો હવે આપણી આ રોટલી શેકાઈ ગઈ છે. તો હવે આપણે એને પ્લેટમાં લઈ લેવાની છે રોટલીને. જો આ રીતે તો આપણે પ્લેટમાં લઈ લીધી છે. હવે આપણે એની ઉપર બધું સોસ ને ચટણી લગાવવાની છે. તો આપણે અહીં શેઝવાન ચટણી છે એ આપણે એક ચમચી લેવાની છે. ત્યાર પછી ટમેટા સોસ છે તો એ આપણે અડધી ચમચી જ લેવાનો છે. ત્યાર પછી આપણે આ ફ્રેન્કીનો મસાલો છે એ આપણે આમાં આની ભેગો જ લઈ લેવાનો છે, એટલે આખી ફ્રેન્કીની રોટલીમાં બધી જગ્યાએ ચોંટી જાય, કારણ કે અમુક જગ્યાએ નકર મસાલો ચોટે ને અમુક જગ્યાએ ન ચોટે, એટલા માટે. પછી આ રીતે ચમચીથી તમારે આખી રોટલીમાં ચોપડી દેવાનો છે. જો રેસ્ટોરન્ટવાળા છે એ આ રીતે જ બનાવે છે, તો આ એ જ સ્ટાઇલથી આપણે બનાવી છે. તમે આ રીતે બનાવશો તમે બજારની ફ્રેન્કી પણ ખાવાની ભૂલી જશો. તો જો આપણે સોસ બધા લગાડાઈ ગયા, ત્યાર પછી આપણે આ ટીકી છે તો ટીકીને આપણે આ રીતે વચ્ચે મૂકી દેવાની છે. ત્યાર પછી આપણે એમાં કોબી એડ કરવાની છે આ રીતે. ત્યાર પછી કાંદા, કાંદાને આ રીતે એડ કરવાના. ત્યાર પછી આપણે કેપ્સિકમ મરચું. તો જો આપણે આ રીતે ફ્રેન્કી થઈ ગઈ છે. હવે આપણે એને આ રીતે વાળી દેવાની છે. તો આ ભાગને પહેલાં આમ વાળવાનો છે, પછી એની ઉપર આ બીજો ભાગ વાળવાનો છે આ રીતે. હવે આપણે એને લોઢીમાં પાછું બે મિનિટ સુધી શેકવા મૂકી દેવાની છે આ રીતે. એટલે એકદમ મસ્ત તમારી ફ્રેન્કી થઈ જશે. લોઢી પણ તમારી ઘીવાળી હશે એટલે એમાં ધીમે ધીમે આ રીતે સેજ કડક ક્રિસ્પી થાય એવી રહેવા દેજો. તો આવી જ રીતે આપણે બીજી પણ ફ્રેન્કીને બનાવી નાખીએ. અહીંયા આપણી ફ્રેન્કી તૈયાર છે, એકદમ મસ્ત છે, ટેસ્ટમાં પણ બેસ્ટ છે અને નાના મોટા સૌને ભાવે એવી છે. તો તમે જરૂરથી મારી રેસીપી ટ્રાય કરજો, વિડીયોને like કરજો, શેર કરજો, subscribe કરજો. જય શ્રી કૃષ્ણ.